સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલ જનતા માર્કેટમાં SOG પોલીસ દ્વારા રેડ કરી મોબાઈલની અલગ અલગ દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
સુરતના મોબાઈલ બજાર જનતા માર્કેટમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. સુરતના ચોક બજાર ભાગા તળાવ ખાતે આવેલ મોબાઈલ લેવેચના સૌથી મોટા જનતા માર્કેટમાં SOG અને અઠવાલાઇન્સ પોલીસનું સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અનેક પોલીસ કર્મચારીઓ સાથે મળી મોટું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. સુરતના ચોકબજાર ભાગા તલાવ ખાતે આવેલ મોબાઈલ લેવેચના સૌથી મોટા જનતા માર્કેટમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અન્ય પોલીસ કર્મચારીઓ મળી એક મોટું સર્ચ ઓપરેશન કર્યું હતું. શહેરમાં મોબાઈલ ચોરી અને સ્નેચિંગની ઘટનાઓ વધ્યા બાદ તેને જનતા માર્કેટમાં બિલ વગરના મોબાઈલ વેચાણ કરાતા હોવાની ફરિયાદને આધારે પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરેલ. જનતા માર્કેટમાં જૂના અને નવા મોબાઈલનું વેચાણ મોટા પાયે થતું હોય છે, ત્યારે વેપારીઓ બિલ સાથેના અને ચોરીના મોબાઈલ વેચાણ કરે છે કે નહીં તે અંગેનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં સુરત SOG અને અઠવાલાઇન્સ પોલીસની ટીમો જોડાઈ હતી. સુરતના ચોક બજારમાં આવેલું જનતા માર્કેટ જૂના અને નવા મોબાઈલના લેવેચનું સૌથી મોટું માર્કેટ છે. અહીં મોટા પાયે કરોડોના મોબાઈલની લેવેચ થાય છે, ત્યારે શહેરમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ચોરીની ઘટના બનતી હોય છે અને આ તમામ મોબાઈલ જનતા માર્કેટમાં વેચવા માટે આવતા હોવાની એસઓજીને ફરિયાદ મળી હતી, જેના આધારે પોલીસે ઓચિંતી જનતા માર્કેટમાં રેડ કરી હતી અને મોબાઈલની લેવેચ કરનાર વેપારીઓ પાસેના જૂના મોબાઈલ અંગે બિલની ખરાઈ કરી હતી, જેમાં બિલ વગરના કે ચોરીના ફોન વેચાય છે કે નહીં તે અંગેનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત અઠવાલાઇન્સની પોલીસ એસઓજીની ટીમ દ્વારા એક સાથે જનતા માર્કેટમાં રેડ કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ મચી ગયો હતો. પોલીસની એક સાથે આટલી મોટી ટીમ જોતા જનતા માર્કેટના અનેક વેપારીઓ પોતાની દુકાન બંધ કરી નાસી છૂટ્યા હતા. પોલીસે અનેક દુકાનોમાંથી સર્ચ ઓપરેશન હાથ ધરી બિલ વગરના મોબાઈલ કબજે કરવાની અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી.